સુરતમાંથી વધુ એક વખત પાંચ કરોડનું એમ્બરગ્રીસ ઝડપાયું છે. સુરત એસઓજી દ્વારા ત્રણ આરોપીની ધરપકડ કરવામાં આવી છે. ઉસામા ખાન પઠાણ, મોઇનુદ્દીન મંસૂરી, વસીમ ઇકબાલ મુલાઉની ધરપકડ કરવામાં આવી છે. બંને આરોપીઓને વેરાવળ ખાતે આ તરતું સોનું મળ્યું છે. સુરતમાં ગ્રાહક મળી આવશે તે આશાએ વેચવા માટે આવ્યા હતા. ત્રણ દિવસમાં દસ કરોડથી વધુની કિંમતનું ફ્લોટિંગ ગોલ્ડ ઝડપાયું છે. ત્રણ આરોપીની ધરપકડ, વધુ તપાસ એસઓજીએ હાથ ધરી છે.
ગઈકાલે પણ એક પાંચ કરોડનું પાંચ કિલોગ્રામ એમ્બરગ્રીસ પકડાયું છે. એમાં જે આરોપીઓ છે એમાંથી બે આરોપીઓ વેરાવળના છે, વસીમ અને મોઇનુદ્દીન. જે બે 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 આરોપીઓ વેરાવળના છે, તેઓ ત્યાંથી આ એમ્બરગ્રીસ જે છે એ લઈ અને અહીંયા સુરતની અંદર વેચવા માટે ફરતા હતા. એની સાથે એક નવસારીનો પણ ઉસ્માન ખાન કરીને જોડાયો હતો. આ ત્રણ લોકો જ્યારે આ માછલીની ઉલટીને વેચવાની ફિરાકમાં હતા તે દરમિયાન એસઓની એસઓજીની ટીમે એને વેરાવળથી ના દરિયા કિનારાથી મળ્યું છે આ લોકોના કહેવા મુજબ. અને એ લોકોને એવું હશે કે વેરાવળમાં આનો ગ્રાહક મળી જશે એટલે એ લોકો વેરાવળમાં સુરતની અંદર આ વેચવા માટે અહીંયા આવ્યા હતા. નવસારીનો યુવાન જે છે.